ઝાડેશ્વર ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાઈ હતી. આહીર સમાજના ઢાયકા પરિવારના કુળદેવી ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી. સમગ્ર ભરૂચ જિલ્લાભરમાંથી આહીર સમાજના લોકો અને અન્ય સમાજના લોકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામે આહીર સમાજના ઢાયકા પરિવારના કુળદેવી ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેમાં સવારથી જ માતાજીના મંદિરે પૂજન અર્ચન, બપોરે 12 વાગે શ્રીફળ હવન અને બપોરે 1 કલાકે મહાપ્રસાદી અને રાત્રે માતાજીના જાગરણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં માતાજીના મંદિરે રંગબેરંગી ફૂલો દ્વારા સજાવટ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ જિલ્લાભરમાંથી આહીર સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.